શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ચાતુર્માસનો મહિમા શું છે અને ચાતુર્માસ દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. જલમધ્યે વરાહમ ચ પર્વત્યે રઘુનંદનમ ગમને વામન ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નામાની પ્રતિરુત્થાય યઃ પઠેત સર્વ પાપ વિનિર્મુક્તો વિષ્ણુલોકે મહીયતે. આપણા સનાતન ધર્મમાં માનવાવાળા લોકો કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં મુહૂર્ત જરૂર જુએ છે. ધાર્મિક માન્યતા અનુસાર શુભ મુહૂર્ત કરવામાં આવેલા કાર્યોનું ફળ હંમેશા મળે છે. જોકે આ વર્ષમાં ચાર મહિના એવા હોય છે કે જ્યારે કોઈ પણ શુભ તેમજ માંગલિક કાર્ય નથી થતું, જેને ચાતુર્માસ કહેવામાં આવે છે. ચાતુર્માસમાં ભલે શુભ કાર્યો ન કરવામાં આવતા હોય, પરંતુ આ ચાર મહિના દરમિયાન જપ, તપ, સ્નાન, દાન, પૂજા અને પાઠ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી ચાતુર્માસ શરૂ થાય છે અને કારતક મહિનાની દેવ ઉઠી અગિયારસના રોજ સમાપ્ત થાય છે. આપણા હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે ચાતુર્માસના ચાર મહિના દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે. જ્યારે સૂર્ય દક્ષિણાયનમાં હોય છે, સૂર્યનું તેજ ઓછું થાય છે. એટલે જો આ સમયગાળા દરમિયાન કોઈ માંગલિક કે શુભ કાર્ય કરીએ તો ભગવાનની અસીમ કૃપા પ્રાપ્ત નથી થતી અને આપણે કરેલા કાર્યનું શુભ ફળ પણ નથી મળતું. માટે જ ચાતુર્માસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં નથી આવતું. મિત્રો, આજના વિડીયોમાં ચાલો જાણીએ ચાતુર્માસ ક્યારે શરૂ થશે, તેનો મહિમા શું છે અને ચાતુર્માસ દરમિયાન શું કરવું અને શું ન કરવું જોઈએ. આ વર્ષે ચાતુર્માસ અષાઢ માસના સુદ પક્ષની એકાદશીની તિથિ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારથી શરૂ થશે, જેને દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને કારતક માસના સુદ પક્ષની એકાદશીની તિથિ બાર નવેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના રોજ ચાતુર્માસ સમાપ્ત થશે, જેને દેવ ઉઠી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, ચાલો જાણીએ ચાતુર્માસના મહિમા વિશે. શાસ્ત્રો અને પુરાણોમાં ચાતુર્માસનો વિશેષ મહિમા વર્ણવ્યો છે. ચાતુર્માસ એટલે હરિની ભક્તિ કરવાનો પવિત્ર સમયગાળો. અષાઢ સુદ અગિયારસના દિવસે શરૂ થતો ચાતુર્માસ કારતક સુદ અગિયારસના રોજ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર અષાઢ સુદ અગિયારસે ભગવાન શયન કરતા હોવાથી તેને દેવશયની એકાદશી અથવા દેવપોઢી અગિયારસ પણ કહેવામાં આવે છે. જ્યારે કારતક સુદ અગિયારસે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગતા હોવાથી તેને દેવ ઉઠી અગિયારસ કહેવામાં આવે છે. આ ચાર મહિના દરમિયાન ભગવાન પોઢી જતા હોવાથી ખાસ કરીને કોઈ માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. ચાતુર્માસમાં કર્મયોગીઓ તેમનું કૌશલ્ય વિકસાવીને ધાર્મિક લોકો વ્રત અને પૂજાપાઠ કરી, જ્યારે યોગીઓ સાધના કરીને પોતાના જીવનને ઉન્નતિ અને કલ્યાણના માર્ગે દોરી જાય છે. જો પ્રકૃતિ સાથે ચાતુર્માસને સાંકળવામાં આવે તો આ સમયમાં વર્ષા ઋતુ હોવાથી નિસર્ગના ખોળે કુદરત સોળે કળાએ ખીલી ઉઠે છે. આ ચાર મહિના દરમિયાન મનોરમ્ય માહોલ અને પ્રફુલ્લિત ચિત્ત સાથે શાંત વાતાવરણમાં ઈશ્વરની આરાધના કરવાનું ખાસ કહેવામાં આવ્યું છે. કોઈ માંગલિક કાર્યો ન કરવાના હોવાથી કોઈ પણ વ્યક્તિ બાહ્ય જવાબદારીઓથી મુક્ત થઈને ઈશ્વરમાં એકચિત્ત થઈ શકે છે. આ સમયમાં માણસની ચયાપચયની ક્રિયા એટલે કે પાચન ક્રિયા પણ નબળી પડી જતી હોવાથી આ સમયમાં ઉપવાસનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ સમયમાં આવતી તમામ અગિયારસે નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે, પરંતુ કદાચ જો અગિયારસે નિર્જળા ઉપવાસ ન થઈ શકે તો કમસે કમ ત્રણ અગિયારસ દેવપોઢી અગિયારસ, જલજીલણી અગિયારસ અને દેવ ઉઠી અગિયારસના દિવસે નિર્જળા ઉપવાસ કરવા જ જોઈએ તેમ સંતો કહે છે. આ અગિયારસના દિવસે ઉપવાસ કરવાનું એ મહત્ત્વ છે કે આ પ્રકારના ઉપવાસ કરવાથી જીવનમાં ભરપૂર ખુશીઓ આવે છે.
મિત્રો, હવે આપણે આજના વિડીયોમાં એ જાણીશું કે ચાતુર્માસના સમયગાળા દરમિયાન વ્યક્તિએ શું ન કરવું જોઈએ અને શું કરવું જોઈએ. સૌપ્રથમ ચાલો જાણીએ ચાતુર્માસમાં શું ન કરવું જોઈએ. ચાતુર્માસમાં મથુરા, વૃંદાવન, ગોકુળ, બરસાના એટલે કે બ્રજ ક્ષેત્રને છોડીને કોઈ બીજી જગ્યાએ યાત્રા પર ન જવું જોઈએ. ચાતુર્માસમાં લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન સંસ્કાર જેવા શુભ કામો ન કરવા જોઈએ. આ કાર્યોને દેવ ઉઠ્યા બાદ જ કરવામાં શુભ માનવામાં આવે છે. ચાતુર્માસમાં વાળ ન કાપવા જોઈએ. સાથે જ કોઈની સાથે ખોટો વ્યવહાર પણ ન કરવો જોઈએ. કોઈને અપશબ્દ ન બોલવા જોઈએ. ચાતુર્માસ વખતે ચાર મહિનામાં બે મહિના સુધી એક જ જગ્યા પર રહેવું જોઈએ. આ સમયે નવા દાગીના અને સોનાની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. ચાતુર્માસમાં રીંગણના શાકભાજી, મસાલાવાળું ભોજન, પત્તાવાળા શાકભાજીનો ત્યાગ કરવો જોઈએ. તામસિક ભોજન જેવા કે દારૂ, માંસ, ડુંગળી, લસણ તેમજ દૂધ, દહીંથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. મિત્રો, આપણે જાણ્યું ચાતુર્માસનો મહિમા શું છે અને ચાતુર્માસમાં શું ન કરવું જોઈએ. હવે આપણે જાણીશું ચાતુર્માસમાં શું કરવું જોઈએ. ચાતુર્માસમાં ભગવાનનું ભજન અને પૂજા અર્ચના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસોમાં સંભવ હોય તો દરરોજ ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન સાત્વિક ભોજન જ કરવું જોઈએ. સાથે જ અન્ન, વસ્ત્ર, છત્રી, દીપદાન અને શ્રમદાન કરવું જોઈએ. આ સાથે જ બ્રહ્મચર્યનું પાલન કરવા પર પણ ધ્યાન આપવું જોઈએ. ચાતુર્માસમાં સૂર્યોદય પહેલાં ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન વ્યક્તિએ મૌન વ્રતનું પાલન કરવું જોઈએ. આ સાથે જ પલંગ પર નહીં પરંતુ જમીન પર સૂવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન સુંદરકાંડ, ગીતા અને રામાયણનો પાઠ કરવો જોઈએ. તેનાથી તમામ પ્રકારના સાંસારિક અવરોધો દૂર થાય છે. બોલો લક્ષ્મીપતિ દેવાધિદેવ ત્રિલોકના સ્વામી ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું ચાતુર્માસનો મહિમા શું છે અને ચાતુર્માસ દરમિયાન શું કરવું અને શું ન કરવું જોઈએ. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.